આણંદ જિલ્લાના તારાપુર તાલુકાના ઈસરવાડા ગામે મૈસી કિસાન સંમેલન યોજાયું. આણંદ જિલ્લાના તારાપુર તાલુકાના ઈસરવાડા ગામ ખાતે યોજાયેલ મૈસી કિસાન સંમેલનને સંબોધતા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ ઉપસ્થિત ધરતીપુત્રોને પ્રાકૃતિક કૃષિ અપનાવવા આહવાન કરતા જણાવ્યું હતું કે ધરતીમાને બંજર બનતી અટકાવવી હશે તો ધરતીપુત્રોએ પ્રાકૃતિક કૃષિ અપનાવવી જ પડશે. પ્રાકૃતિક કૃષિ એ સૂક્ષ્મ જીવાણુની ખેતી છે, અળસિયાની ખેતી છે. જમીનમાં તે જેટલા વધશે તેટલો ધરતીનો ઓર્ગેનિક કાર્બન વધશે અને તેના કારણે ખેત ઉત્પાદન પણ વધશે. રાજ્યપાલશ્રીએ ખેતી માટે દેશી ગાયનું ગોબર, ગૌમૂત્ર વરદાનરૂપ છે તેમ જણાવતા ઉમેર્યું હતું કે દેશી ગાયમાં અનેક ગુણો રહેલા છે. તેના ગોબર, ગૌમૂત્ર તો ખેતી માટે ઉત્તમ છે જ, પરંતુ તેનું દૂધ અમૃત સમાન છે. તેથી જ પ્રત્યેક ખેડૂતોએ સારી ઓલાદની દેશી ગાય રાખવી જોઈએ. ગુજરાત સરકારે પણ પશુ સુધારણાના કાર્ય દ્વારા દેશમાં ક્રાંતિરૂપ કાર્ય હાથ ધર્યું છે. રાજ્યપાલશ્રીએ જણાવ્યું હતું કે આજે આપણે કેન્સર, ડાયાબિટીસ, હાર્ટ એટેક જેવી ગંભીર બીમારીઓનો સામનો કરી રહ્યા છે. આ બીમારીઓની ભેટ આપણને યુરિયા, ડીએપી, જંતુનાશક દવાના પરિણામે મળી છે. રાસાયણિક ખેતીના કારણે આપણે આજે દૂષિત વાતાવરણનો સામનો કરી રહ્યા છીએ. કરોડો ટન યુરિયાના ઉપયોગના કારણે વાયુમંડળ આજે પ્રદૂષિત થયું છે. તેવા સમયે આપણે સૌએ ખેતીને બચાવવી હશે તો દેશી ગાય પાળવાની આપણી પરંપરાને અપનાવવી જ પડશે. ગૌપાલનથી અનેક લાભો તો છે જ, એના કારણે ધરતી નંદનવન બને છે, વાતાવરણ શુદ્ધ થાય છે અને કૃષિ ઉત્પાદનમાં પણ વૃદ્ધિ થાય છે. ગુજરાતમાં દસ લાખ જેટલા ખેડૂતોએ પ્રાકૃતિક કૃષિ અપનાવી છે તેમ જણાવતા તેમણે ઉમેર્યું હતું કે રાજ્યમાં પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધે તે માટે પાંચ પાંચ ગામોમાં ક્લસ્ટર બનાવી તેનો ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ તાલીમ આપવા માટે માસ્ટર ટ્રેનરો દ્વારા કાર્ય હાથ ધરાયું છે, જેનો લાભ લઈ ઉપસ્થિત ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ અપનાવવા અનુરોધ કર્યો હતો. રાજ્યપાલશ્રીએ બીજામૃત, જીવામૃત, ઘનજીવામૃત, ધરતી આચ્છાદન અને એક સાથે અનેક પાક સહિતના પ્રાકૃતિક કૃષિના પાંચ આયામોને અપનાવી ધરતીને નવપલ્લવિત બનાવવા જણાવ્યું હતું. તેમણે ઉમેર્યું હતું કે ઝેરમુક્ત ખેતી એ આજના યુગની તાતી જરૂરિયાત છે. પ્રાકૃતિક કૃષિ એ જૈવિક ખેતી નથી, પ્રાકૃતિક કૃષિથી ઉત્પાદન ઘટતું નથી તેમ જણાવી રાજ્યપાલશ્રીએ ઉપસ્થિત ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ અપનાવવા અપીલ કરી હતી. આ કાર્યક્રમના પ્રારંભમાં રાજ્યપાલશ્રીએ કાર્યક્રમ સ્થળની પાસેના પ્રાકૃતિક ખેતરની મુલાકાત લીધી હતી. કાર્યક્રમના અંતે એકસો પચાસ ખેડૂતોને પ્રાકૃતિક કૃષિની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ તકે રાજ્યપાલશ્રીએ ઉપસ્થિત ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ અપનાવવા માટેના શપથ લેવડાવ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં એગ્રીસ્ટારના શૈલેન્દ્રસિંહે સૌનું સ્વાગત કરી પોતે પણ પ્રાકૃતિક કૃષિ અપનાવી છે તેમ જણાવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી મિલિંદ બાપના, પ્રાંત અધિકારી શ્રી કુંજલ શાહ સહિત મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
मैंने वर्षों से देखा था एक ऐसा सपना जिसमें धरती माँ फिर से हरी भरी हो, जहां हमारी फसलें प्रकृति की गोद में बिना किसी रासायनिक जहर के बढ़े।
તો ડાંગરની ખેતીમાં વહેલી તકે પ્રાકૃતિક ખેતી આપણે કઈ રીતે અપનાવી શકીએ?
प्राकृतिक खेती करने लगा और मेरे को जानकारी मिली कि ये जो देसी गाय है, इसका गोबर गोमूत्र तो खेती के लिए वरदान है और इसका दूध जो गौ माता का देसी का, वो ए टू दूध है, जो बुद्धि बढ़ाता, बल बढ़ाता, बीमारियों को दूर करता, स्वास्थ्य वर्धन करता।
जीवामृत और घन जीवामृत। मेरी भी धरती आठ साल पहले ऐसी थी, पत्थर, वो भी नहीं पानी पीती थी। मेरे दो सौ एकड़ में से सौ एकड़ मैं भाड़े पे देता था, लोग छोड़ के भाग गए।
के बाहर निकला। अब देखो, और जो रास्ते हमने चलने के लिए खेतों के बीच में बनाए हैं, उनके बीच में आप देख सकते हैं।